Surat ની જનસેવા હોસ્પિટલમાં બોગસ તબીબો હોવાનો મામલો છે. મોડે મોડે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ હોસ્પિટલ પર પહોંચી છે. હોસ્પિટલના તમામ ડેટાની તપાસ કરશે ટીમ. ઘટના સામે આવ્યાના પાંચ દિવસ બાદ આરોગ્ય વિભાગને તપાસ કરવાનું યાદ આવ્યું છે. આરોગ્ય વિભાગ આરોપીને છાવરવાનો પ્રયાસ કરતું હોય તેવો ઘાટ સજાઈ રહ્યો છે. આરોગ્ય અધિકારીએ કહ્યું છે કે તેઓ વ્યસ્ત હતા એટલે તપાસ માટે આવી નથી શક્યા. મોટી વાત તો એ છે કે હોસ્પિટલના માલિક કોણ છે એ આરોગ્ય વિભાગે ખબર જ નથી. હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે કે નહીં તે પણ આરોગ્ય વિભાગને ખબર નથી. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ ફાયરની ટીમે હોસ્પિટલ સીલ કરી. પંદર દિવસ પહેલા જ્યાં થિયેટર હતું ત્યાં આખે આખી હોસ્પિટલ ઊભી થઈ ગઈ. તંત્રના વિભાગને જાણ જ ન થઈ. ફરિયાદના અભાવે પાંડેસરા પોલીસે ઝોલાછાપ તબીબોને છોડી મૂક્યા હતા.
Surat ના પાંડેસરા વિસ્તારમાં ઝોલાછાપ જે તબીબો છે તેમના દ્વારા જનસેવા મલ્ટી સ્પેશિયલ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ શરૂ કરી દેવામાં આવી હતી. જો કે ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ ફાયર વિભાગે આ જે હોસ્પિટલ છે તેને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો, પાંચ દિવસ બાદ આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને અહીં તપાસમાં લાગી ગઈ છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાય છે. જી સર, પાંચ દિવસ બાદ ટીમ આવી છે, શું કહેશો?
ક્લિનિકલ એક્ટ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પ્રમાણે આ ચકાસણી કરવામાં આવશે અને એ જે બી ઓનર્સ છે એમને ઇન્ક્વાયરીમાં અમે બોલાવીશું અમારી ઓફિસમાં. કેમ કે અત્યારે હોસ્પિટલ તો સીલ છે, અન્ય વિભાગ દ્વારા સીલ કરવામાં આવી છે, એટલે જે બી ઓનર્સ છે એમને અમે અત્યારે બોલાવીશું અને જે બી સર્ટિફિકેટ છે એમના, જીએમસી છે, જીએનસી છે, હોસ્પિટલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ પ્રમાણેના સર્ટિફિકેટ છે કે નહીં એ અમે ચકાસણી કરીશું.
સર, આ સર્ટિફિકેટ નહીં હશે તો?
પહેલાં એમને ઇન્ક્વાયરીમાં અમે એમને રજૂ કરવા માટે જણાવીશું, નોટિસ આપીશું, પછી અમે જે ન હોય તો એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઝી ચોવીસ કલાકની ટીમે આપના સુધી વિડીયો પણ આપ્યા છે. જે અહીં કર્મચારીઓ હતા, જે નર્સિંગની જે ડિગ્રી હોવી જોઈએ એ ડિગ્રી પણ ના હતી અને ઈલાજ કરી રહ્યા હતા, તો આ અંગે કોઈ કાર્યવાહી થશે?
હા, એટલે અમે એમને ઇન્ક્વાયરી માટે મારી ઓફિસમાં બોલાવીશું, સાત દિવસનો ટાઈમ આપીશું અને એ વખતે પૂછીશું કે જે ટ્રીટમેન્ટ આપી છે જે ડૉક્ટર કે જે બી સ્ટાફે, એમના ઓરિજિનલ સર્ટિફિકેટ અમે માંગીશું. જો ન પ્રોડ્યુસ કરવામાં આવે તો અમારી જે કમિટી છે, કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એક કમિટી છે, એમાં જે નિર્ણય લેવામાં આવશે એ પ્રમાણે.